કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ અને સમર્થકો જેની રાહ જોઈ રહ્યા હતા એ રાહની જે સમય હતો એ પૂરો થયો છે, કારણ કે હવે ગઠબંધનની જાહેરાત થઈ ગઈ છે. ઘણા સમયથી સમાચાર હતા કે ગઠબંધન ફાઇનલ થઈ ગયું છે, પરંતુ સત્તાવાર તેની જાહેરાત નથી થતી. ત્યારે આજે ગઠબંધનની સત્તાવાર જાહેરાત થઈ છે. ગુજરાતમાં કઈ કઈ સીટો મળી છે તેમજ દેશમાં આમ આદમી પાર્ટી કેટલી સીટ પર લડશે અને કોંગ્રેસ કેટલી સીટ પર લડશે તેની વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ઘણા સમયથી ગઠબંધનના સમાચાર આવતા હતા, ગુજરાતમાં પણ ગઠબંધન ફાઇનલ છે તેવી વાતો હતી, પરંતુ સત્તાવાર રીતે જાહેરાત નથી થતી. bharuch seat પર તો સામ સામે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારો બંને પોતપોતાના દાવા કરતા હતા. તેની વચ્ચે જેની રાહ જોવાતી હતી તે સત્તાવાર જાહેરાત થઈ ચૂકી છે. સત્તાવાર જાહેરાત કરતા એક સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને આ પ્રેસ કોન્ફરન્સની અંદર સીટ શેરિંગની જાહેરાત કરવામાં આવી. ગુજરાતની અંદર બે સીટો પર આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે અને ચોવીસ સીટો પર કોંગ્રેસ ચૂંટણી લડશે. જી હા, આમ આદમી પાર્ટીની બે સીટ કઈ? એક bharuch seat અને એક ભાવનગર સીટ. bharuch seat પરથી chaitar vasavaના નામની જાહેરાત ઘણા સમય પહેલા જ કરી દેવામાં આવી છે, તો ભાવનગર સીટ પરથી ઉમેશ મકવાણા ચૂંટણી લડવાના છે લોકસભાની. તો દિલ્હીમાં કોંગ્રેસ ત્રણ સીટો પર ચૂંટણી લડશે અને આમ આદમી પાર્ટી ચાર સીટો પર ચૂંટણી લડશે. જ્યારે હરિયાણામાં પણ ગઠબંધન થયું છે અને હરિયાણામાં નવ સીટ પર કોંગ્રેસ લડશે અને એક સીટ પર આમ આદમી પાર્ટી લડશે. જ્યારે ગોવાની બંને સીટો પર કોંગ્રેસ લડશે અને ચંડીગઢની સીટ પર પણ કોંગ્રેસ લડશે. આમાં સૌથી વધુ સીટોનું બલિદાન આમ આદમી પાર્ટીએ આપ્યું છે તેવી વાત સંદીપ પાઠકે પણ જ્યારે આ પ્રેસ કોન્ફરન્સ થઈ ત્યારે કહ્યું, કારણ કે તેમણે જે સીટ છે ક્યાંક ને ક્યાંક ભરૂચ અને દિલ્હીમાં પણ કેટલીક સીટોને લઈને તેમણે બલિદાન આપ્યું છે અને ગુજરાતમાં પણ bharuch seat માટે તેમણે ઘણી બધી કુરબાની આપી હોય તેવી વાત તેમણે કરી હતી. કારણ કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ આઠ સીટો માંગી હતી, પરંતુ અંતે ફાઇનલ થયું બે સીટો પર અને તેમાં પણ ખાસ કરીને bharuch seat માટે તેમણે કુરબાની આપી છે. આ ગઠબંધનની જાહેરાત થઈ તે આપ સાંભળો.
आम आदमी पार्टी और कांग्रेस पार्टी का सीटों को लेकर समझौता हुआ। दिल्ली लोकसभा में सात सीटें हैं, आम आदमी पार्टी चार पे लड़ेगी, कांग्रेस पार्टी तीन सीटों पर दिल्ली में चुनाव लड़ेगी। गुजरात में छब्बीस लोकसभा सीटें हैं, चौबीस पर कांग्रेस लड़ेगी, दो सीटों पर आम आदमी पार्टी के प्रत्याशी रहेंगे। भरूच लोकसभा और भावनगर लोकसभा की ये सीटें होगी। हरियाणा में दस लोकसभा सीटों में से नौ सीटों पर भारतीय राष्ट्रीय कांग्रेस लड़ेगी और एक सीट जो कुरुक्षेत्र की है वहां पर आम आदमी पार्टी के प्रत्याशी लड़ेंगे।
चंडीगढ़ को लेकर लंबी चर्चा हुई, लेकिन आखिरी में ये तय किया गया कि चंडीगढ़ में भारतीय राष्ट्रीय कांग्रेस के प्रत्याशी चुनाव लड़ेंगे। गोवा में भी, खास करके दक्षिण गोवा में विस्तार से चर्चा हुई, लेकिन फिर ये तय किया गया कि गोवा की दोनों की दोनों सीटें ये भारतीय राष्ट्रीय कांग्रेस पार्टी लड़ेंगी।
देश जिस परिस्थिति से गुजर रहा है, जिस तरीके से भारतीय जनता पार्टी की सरकार सारी संस्थाओं को खत्म कर रही है एक एक करके, जिस तरीके से चुनावों की चोरी हो रही है, जिस तरीके से चुनावों की चोरी करने के लिए, चुनावों को जीतने के लिए विपक्षी नेताओं को जेल में डाला जा रहा है, इसी को ध्यान में रखते हुए और अपने स्वयं के राजनीतिक छोटे-छोटे बड़े छोटे हितों को दरकिनार करके देश के हितों को सामने रखकर इस गठबंधन में आए हैं। और गठबंधन में आने का उद्देश्य मैं एक बार फिर से आप सबके समक्ष रखना चाहता हूं कि देश इंपॉर्टेंट है, पार्टी हमेशा सेकेंडरी है।
તો જેની ઘણા સમયથી રાહ જોવામાં આવતી હતી તે ગઠબંધન થઈ ચૂક્યું છે અને જે વાત bharuch seat પરથી કોને ટિકિટ મળશે તે પણ હવે સામે આવી ચૂક્યું છે. Bharuch seat પરથી chaitar vasava ચૂંટણી લડશે અને જે ફૈઝલ પટેલ અને mumtaz patel દાવા કરતા હતા, અંતિમ ઘડી સુધી ફૈઝલ પટેલે ટ્વીટ પણ કર્યું હતું કે તેઓને ટિકિટ જાણે મળી ગઈ હોય તેવું ટ્વીટ હતું. તેઓએ એવું પણ લખ્યું હતું ટ્વીટમાં કે હું આ સીટ જીતીને કોંગ્રેસના વિશ્વાસ પર ખરો ઉતરીશ, પરંતુ હવે સાફ થઈ ચૂક્યું છે, તેમનું પત્તું કપાઈ ચૂક્યું છે અને હવે chaitar vasava લોકસભાની ચૂંટણી લડે તેવા સાફ જાહેરાત થઈ ચૂકી છે અને ભરૂચ પરથી ઉમેશ મકવાણા લડશે, એટલે ગુજરાતનું ચિત્ર પણ સાફ થઈ ગયું છે અને રાષ્ટ્રીય લેવલે પણ ગઠબંધન થઈ ગયું છે. આગળ ગઠબંધનમાં શું થાય છે, લોકસભાની ચૂંટણીમાં શું થાય છે, તેમજ mumtaz patel અને ફૈઝલ પટેલ શું કરે છે તે પણ જોવાનું રહ્યું. તેને લઈને પણ અમે આપને અહેવાલ બતાવીશું, કારણ કે ફૈઝલ પટેલ અને mumtaz patel કહી ચૂક્યા છે કે જો ગઠબંધન થશે તો અમે દિલથી પ્રચાર નહીં કરી શકીએ, કાર્યકર્તાઓ નારાજ થશે. આવી વાત તેમણે ઘણી બધી વખત ઉચ્ચારી છે. ત્યારે હવે ગઠબંધન થઈ ચૂક્યું છે, આગળ જોવાનું રહે કે શું થાય છે. તમામ સમાચાર અમે આપને બતાવતા રહીશું, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.